સાણંદ શહેરમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સ્વાસ્થ્ય શિબિર યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના સેવા પખવાડિયા અંતર્ગત સાણંદ સિવિલ હોસ્પિટલ ખાતે શિબિરનું આયોજન. કેમ્પમાં તમામ રોગના સ્પેશિયાલિસ્ટ અને માતાના પૌષ્ટિક આહાર માટેના સ્ટોલ તેમજ કુટુંબ નિયોજન માટેના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. બાળકોને સ્વાસ્થ્ય હેતુ ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય કનુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબા વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી શૈલેષભાઈ પરમાર, આર બી કાપડિયા, તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ સોલંકી, નગરપાલિકા પ્રમુખ ધ્રુમીનભાઈ દોશી, કિરીટસિંહ વાઘેલા, જિલ્લા તાલુકા સદસ્યો સાથે ભાજપના કાર્યકર્તાઓ, આંગણવાડી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Chirag Patel, D G news, Sanand.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત આજરોજ સાણંદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાણંદ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબા વાઘેલા તેમજ સાણંદ તાલુકા પંચાયત પ્રમુખ તેમજ તમામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેમજ તમામ જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યોશ્રીઓની ઉપર વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ સીએચસી ખાતે સ્પેશિયલ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાંથી વિશેષ વિશેષ તજજ્ઞો દ્વારા આજે સારવાર આપવામાં આવશે. અમદાવાદ જિલ્લામાં કુલ બસો ને અઢાર જેટલા આપણે આરોગ્ય કેમ્પ કરવા જઈ રહ્યા છીએ આ પખવાડિયા દરમિયાન. એમાં સ્પેશિયલ આરોગ્યની જે સ્પેશિયાલિસ્ટો છે એમના દ્વારા તપાસણી કરવામાં આવશે. તે સિવાય પણ રૂટીન આપણે જે રેગ્યુલર કેમ્પ છે એ પણ લગભગ ત્રણ હજારની ઉપર કેમ્પ દરેક આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેનું પ્લાનિંગ કરેલું છે. અત્યાર સુધી આપણે જોઈએ તો બે જ દિવસમાં પાસઠ હજારથી ઉપર લોકોનું આપણે સ્ક્રીનિંગ અને એમની તપાસ પૂર્ણ કરવામાં આવે છે અને દરેક કેમ્પમાં આપણે પાંચસોથી હજાર માણસોનું આપણે સ્ક્રીનિંગ કરીએ છીએ. એમને અલગ અલગ બીમારીઓ કોઈ પણ હોય, ઓર્થોપેડિક હોય કે મહિલાઓની તપાસ છે, મહિલાઓમાં ખાસ કરીને એએનસી તપાસ, જે ગર્ભધારણ કરતી હોય એવી મહિલાઓની આપણે એએનસી તપાસ વિશેષ ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર દ્વારા કરવામાં આવશે. તે ઉપરાંત એમને કોઈ વેરી હાઈ રિસ્ક મધર હોય, અતિ જોખમી માતા, તેમને પણ કોઈ ટર્સરી લેવલની આગળની સારવારની જરૂર હોય તો ત્યાં પણ એમને રિફર કરવામાં આવશે. એ ઉપરાંત જેટલા પણ વેક્સિન રહી ગયેલી હોય એવા બાળકોનું રસીકરણ પણ આ કેમ્પ દરમિયાન કરવામાં આવશે. તે સિવાય કોઈના પીએમજેવાય કાર્ડ બાકી હોય કઢાવવાના, સિત્તેર વર્ષ વયવરના કાર્ડ છે અથવા તો કોઈ પણ વ્યક્તિના જેના કોઈ નામમાં મિસમેચ હોય એવા લોકોનું પણ આપણે આભા કાર્ડ અને પીએમજેવાય કાર્ડ, જેનાથી આપણને દસ લાખ રૂપિયાનો ફાયદો થાય છે, એની સારવાર પણ આપવામાં આવશે. તે ઉપરાંત આપણે સિકલ સેલ એનિમિયા રોગ હોય તો એનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવશે. નિક્ષય મિત્ર બનાવવા માટેની પણ કામગીરી આ કેમ્પ દરમિયાન નોંધણી કરવામાં આવશે, નિક્ષય મિત્ર બનાવવા માટે. એ ઉપરાંત નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, એ પ્રકારના કોઈને તકલીફ હોય, પછી મહિલાઓમાં કેન્સરનું કોઈ હોય, ઓરલ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, એના વિશેષ તજજ્ઞો દ્વારા સ્ક્રીનિંગ કરી અને પ્રાઇમરી સ્ક્રીનિંગ કરીને એમને જરૂરિયાત પડે તો એમને મોટી આઈકેડીઆરસી છે કે ત્યાં કેન્સર હોસ્પિટલમાં રિફર કરવાનું પણ આયોજન કરવામાં આવે છે.